તો હાલો આપણે આજ કરી નાખ્યું ડોડાની પાલટી. તો હંધાઈ ફોલીને કમ્પ્લીટ થઈ ગયા, હવે શેકી નાખવી.
હવે અમારે હરખાઈ એમાં કાંઈ ન થાય, સીનું પડી જાય છે, કાંઈ ન થાય.
તો આપણે જો ડોડા ખાવી, કેવીક મજા આવી બધાને ખાવાની. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો આજે હે ને આપણે આવ્યા આપણી માંડવીના ખેતર અને આમાં મકાઈ વાવી હતી ને એમાંથી આપણે ડોડા થઈ ગયા છે, તો એ લઈને આપણે ડોડા શેકવાના છે. તો એવો પ્રોગ્રામ કરીએ અને આપણે હે ને અત્યારે પેલા આવ્યા ડોડા લેવા, તો તમને બતાવી. આપણે જો આ રહી મકાઈ ખેતરમાં જોરદાર, અને આમાંથી હવે હે ને ડોડા તોડવાના છે. તો આ મકાઈમાં જોવો તમે ડોડા થવા મળ્યા, જો આ રહ્યા એમ. તો આ બાજુ લેજ છે અમારે ભાઈની, પેલા આવ્યા હતા એ. તો આ જો આમાં ડોડા ઘણાય થઈ ગયા છે, તમે જોવો આ જોરદાર ડોડા છે. આપણે આમાં દાણા જોઈએ ને તો દાણા જોરદાર થાય. તો બતાડું પેલા આઈના ડેમો બતાડી દઉં. જો આ સાઈલ ઉતારીને આપણે પાછું પેક કરી દઉં. તમે જોવો આમાં હવે જો દાણા કેટલા જોરદાર થઈ ગયા છે. તો આ રીતના જોરદાર દાણાવાળા ડોડા છે. તો આ પાછું પેક કરી દેવી આમાં, એટલે વાંધો ન આવે. અને લઈ લેવી ડોડો છે જોરદાર. આપણે હે ને જો જોરદાર ડોડા છે, જોઈ જુઓ તમે કેવડા થઈ ગયા ડોડા, જોરદાર દાણા હે ને. જોઈ લેવાનો ડેમો આપણે, જોરદાર દાણા હોય. તો હાલો આવા ડોડા ઘણા લઈ લીધા હે, પછી જાવી વાડી કરી અને ના જઈને શેકવાના હે ડોડા આપણે. તો બતાવી બધું વિડીયોમાં આગળ. ઠેલી આખી ભરી લીધી છે, જો આ હાથમાં રે આખી ઠેલી ભરી, એમાં વજન ઘણો થઈ ગયો છે. તો હવે આપણે નીકળી જવી વાડી કોઈ. તો આપણે વાડી આવીને જો આ ડોડા અહીંયા ઠલવી દીધા અને આ બધા ફોલવી હેવી સાઈલ ઉતારવી. જોવો તમે ડોડા એક નંબર. આપણે હમણાં મસ્તના શેકવી, જોરદાર ભડકો કરવી. અને જો આ સાયલું હંધાઈની ઉતારી નાખવી તો હે ને મસ્ત આપણે સાયલું અહીં એક ઠેકાણ ઉતારી નાખવી અને પછી ઢોરને સાયલું સુધી નાખી દઈશું આપણે. તો હાલો આપણે આજ કરી નાખ્યું ડોડાની પાલટી. તો હંધાઈ ફોલીને કમ્પ્લીટ થઈ ગયા, હવે શેકી નાખવી. તો આપણે નાખી દેવી થોડાક આ બાજુ અને
આમ નાખ દે, આમ નીંદું નાખ. આમ આમ નાખ દે, આ બધું આ બધું આ બધું નહીં નહીં છૂટવાડે છે.
તો હાલો આપણે જો ઈંધણા ભેગા કરવા મળ્યા આવી અહીંયા હે ને આપણે ડોડા શેકવાના. તો ઈંધણા અહીંયા ભાંગવી, આ ક્યાંય લાંબા હે.
હાલો ડોડા ખાવા બધા. અમારે મહેમાન આયા છે. અમાર સમક આવ્યો છે, રાહુ આવ્યો છે, કાજલ આવી છે.
હા, હું અહીંયા.
તો આપણે હે ને જો મસ્ત મજાનો આમ જોરદાર થઈ ગયો ભડકો, વરસાદના ઈંધણા પલળી ગયા પણ તોય આપણે ભડકો કરી વાળ્યો હે. તમે જોવો આપણે જોરદાર હંધું આમ જગી ગયું, પલળી ગયું પણ તોય હંધું જોવું આમ જગી વાળ્યું હે. કાંક પવન ઉડાડ્યો આમ આપણે પેરણી એનીથી તો હંધું જગે હે. તો હવે પછી શેકવી ડોડામાં ભઠ્ઠો થાય એટલે
નાખ નાખ એટલે ઉપડે હરખું, હવા માર હરખાઈ.
હા, જોઈએ જો એમ કરી કરીને ડોડા.
એટલે તું તારી તા લે.
પવન ઉડાડી ઉડાડીને બાળ કરી વાળીને અત્યારે જો હંધાય આપણે અહીં છે, આપણે આપણા અમારા કાકાની હંધાઈ ના હંધાઈ જો આપણે અમારા ઘરના હંધાઈ આજ ભેગા થઈ તો હંધાઈ થઈને ડોડાનો પ્રોગ્રામ કર્યો હોય તો આપણે શેકવી હવે. તો જોરદાર દેતવા થઈ ગયો અને આપણે જો રાહુલભાઈ એને ડોડા નાખે એટલે એને જોરદાર આમાં દેતવામાં ચડશે ડોડા.
દીધું ત્યાં સુધી રહેવા દીધું.
મેં ક્યાં કોઈ ચાલતો નથી એટલે આજ કીધું.
રાહુલ આ જાય ને. એ રાહુલભાઈ, આ ડોડો હાવ બળી ગયો.
તો આપણે જો ડોડા હે ને હંધાઈ શેકાય છે ને, પણ આમાં પવન નાખવો પડે છે થોડોક, આ પેરણથી જો પવન ઉડાડે છે આપણે વિશાલભાઈ આપણે એને પવન નાખે ને એટલે આમાં આમ ધુવાડો નકરો થાય પણ તોય પવન આવે ને એટલે આમ ચડે હારા.
વિશાલભાઈ હે હો વિશાલભાઈ. એ રાહુલભાઈ બદલાવો ને, અમારો ઓલેખ લેતો હોય.
હા, આમાં નાખી દો ને ખાલા હેમાં કા.
તો હવે હે ને આપણે હંધાઈ ડોડા આમાં નાખી દીધા અને જો આમાં પવન ને એવું નાખવું પડે ને વાળવા હે ને હંધાઈને રહેવું પડે, નકર બળી જાય છે. એટલે હે ને જો આ હંધાઈ આપણે આમ ફરતા બેસી ગયા હે લાકડીઓ લઈ લઈને અને હંધાઈ વાળતા રહેવા પડે, નકર પછી બળી જાય આમાં ડોડા. એટલે આપણે હે ને હંધાઈ વાળવા મળ્યા હે ને પવન પણ નાખવાનો ચાલુ છે એટલે જોરદાર ડોડા સડી જાય.
હા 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 આશીષભાઈ.
વાળો એલા બળી ગયા પણ.
એ
એના માપમાં ચાલે આ કર્યો ચુક્કા.
તો આપણે જો આ ડોડા હે ને હવે જોરદાર થાય. આમ જો ભઠ્ઠામાં હે ને ફૂલ ભઠ્ઠો હવે જ થયો છે, તો આ હંધાઈ વાળતા જ આવી હેવી આપણે. આમ જોવો હવે આ જોરદાર સડે છે, તમે જોવો આ આજ ખાવાના હારા લાગશે, આ ડોડા જ ખાવામાં મજા આવશે. તો આપણે જો ડોડા શેકી વાળા કેટલે ને જો આ એક કોઈ થોડોક ઓઈલો થઈ ગયો ને એક કોઈ વધુ સડી ગયો, એક કોઈ ઓછો ને હંધાઈ ખાવા બેસી ગયા એવી ડોડા શેકેલા અને થોડાક હજી શેકે છે એ મારા બા વાળે છે. અને એમાં હંધાઈ જો આ બસ ખાવા મળ્યા છે, આ અહીંયા હંધાઈ ખાવા મળ્યા છે. જો આ મીઠું લીંબુ ને મરચું ને હંધાઈ જો આમાં જોરદાર સોપડીને પછી ખાવાનું ચાલુ છે હંધાઈને.
કેવોક લાગ્યો વિશાલભાઈ?
બહુ મજા આવી, બહુ મજા આવી ભાઈ.
કેવોક મજા આવે છે ને?
અરે આના જેવી મજા ન આવે કઈ.
તો આપણે આ ખાવી, આ હે ને અહીંયા શેકીને ખાવાની જ મજા આવે. બાકી ગેસ ઉપર શેકીને આપણે સિટીમાં રહેતા હોય ના ખાવી એ નો મજા આવે. અહીંયા અલગ જ મજા આવે નહીં રાહુલભાઈ?
હા, ડોડા ખાવા હોય તો અહીંયા જો ભાઈ, ગામડા જેવી મજા ન આવે.
હા, તો આપણે શેકીને જોરદાર. તો હાલો આપણે હે ને ખાવા મળવી.
મહેનત થોડીક થાય પણ આવે મજા.
હમ મહેનત કરવી પડે.
શું કહેવાનું થાય ભાઈ?
આપણે કેટલી મહેનત કરી પણ બહુ મજા આવે, જોરદાર લાગે ખાવાના, મીઠાઈ સારા લાગે.
બહુ મજા આવે ભાઈ, બહુ મીઠા.
તો આપણે જો ડોડા ખાવાની શરૂઆત કરી, કાચી આવી ગયા. કાચી આમ દેખાડો ડોડા કેવાક લાગે છે જો એ.
કેવા અસલ હે ને, મસ્તી નો હે લે.
હમ તો હા, તો ખાવા મળો આપણે.
શાકો ભાઈ કેવા લાગે છે?
અસલ આપણે ડાયરેક્ટ આમ ખાવા મળવી, દાણા નથી કાઢ.
બહુ મીઠો.
આપણે સમર્થભાઈ ને પણ જો ચોપડવાનું લીંબુ ને મીઠું ને એવું, અને એને એમ ચોપડીને ખાવું ખાવ જો એ જોરદાર ખાવા મીણ્યા છે.
હવે એક તો જરાક ગરમ લાગતો ને એમાં જરાક તીખ લાગે એટલે પૂરી
તો આપણે જો ડોડા ખાવી યાર તો ખાઈ ગયા ને થોડુંક બાકી છે તો ખાવી. અને અત્યારે જો અમારે બધા આવી ગયા છે, અને કેવી મજા આવી બધાને ખાવાની.
મજા બહુ આવી હો ભાઈ.
તો બહુ મજા આવી હંધાઈને. જો હંધાઈ ખાય જ છે ને થોડાક છે શેકવાના, એ શેકાય છે અને લાઈવ ખાતા જાય છે ગરમા ગરમ ડોડા.
વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અને સબસ્ક્રાઇબ કરજો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.